આપણી વચ્ચે એવા મેહુલજી વરરાજા આવી ગયા હોય તો મેહુલજી વરરાજા આજે આ પરણવા માટે સીટ જોવે તો આ તો પૈસા આપવા પડે, બરોબર ને? એટલે આ તો મારું દેવરાસણ ગામ છે જે જણાવતા આનંદ થાય કે મેહુલસિંહ પરણવા માટે આવ્યા હોય ને જાન કેમ લઈને મોડા આવ્યા ખબર છે? હું અને હિતેશભાઈ બંને વર આપણે વરરાજાને એમના પપ્પા જોડે ગયા કે આટલી બધી વાર કેમ લાગી? તો સનડિયું જાનડિયું સવારે મેકઅપ કરવા રહ્યું હોય, બરોબર ચાર વાગે ઉભા થયા હોય. આ કેટરીના કૈફ, જુહી ચાવલા, ઐશ્વર્યા રાય ક્યારે લાગતા હોય ખબર છે? કે પેલો નવો ડિજિટલ મેકઅપ આવ્યો છે ને, કે કઈ ગાડી વ્હાઈટ અને કઈ ગાડી બ્લેક ખબર જ ના પડે. એટલે આ બધા મેકઅપ કરવા રહ્યા હોય. એટલે મેં વેવાઈને કીધું કે વેવાઈ ચિંતા કરશો નહીં, આ બધી ગાડીઓ જૂની હોય એટલે ગેરેજમાં બોડી કોમ માટે જ હોય, એટલે એમના માટે ગાવાનું થાય ત્યારે એ સવી રાતે ડાયા વે વઈ ખરાબ પૂરના એ નવલા વેવઈનું, નવલા વેવઈનું, નવલા વેવઈઓના પેટ ફાટ્યા, થીગડું દેવા રહ્યા રે. એ રાતા થીગડા ભૂલી ગયા મે થોરા થીગડા માર્યા, એ ક્યોથી આયા રે, ક્યોથી આયા રે, ક્યોથી આયા રે, અજમલ ક્યોથી આયા રે, આ બાવળિયાના ઠૂંઠા જેવા ક્યોથી આયા રે. હવે મિત્તલબેન, તમને વાત કરું, આપણે મેહુલસિંહ, મેહુલસિંહ કેટલી છોકરીઓ જોઈ છે ખબર છે? યા મેહુલસિંહ મજામાં? આ તો મોજ કરવા માટે આવ્યા હોય બધા.
અય્યયો.
એટલે કેટલી હિરોઈનો જોઈ હોય. પછી આપણે દેવરાસનથી ફોન આવ્યો કે પ્રકાશભાઈ આપણે જોવા જવાનું છે. એટલે એમના ઠાઠ જુઓ, સૂટ બૂટ ગોગલ્સ પહેરીને અહીંયા દેવરાસન ગામમાં આયા અને શું કહેવા લાગ્યા કે મારા ઘરે બબે બંગલા, બબે ગાડીઓ, એક હજાર તોલા સોનું, એક હજાર વીઘા જમીન. આવી જાગીરદારી સાંભળીને અમારા દેવરાસન વાળા માણસો ભૂરા, એટલે કે દીકરી સુખી ઘરમાં જાય છે એટલે હા પાડી દીધી. એટલે બહાર આયા ને પછી મને શું કે ખબર છે કે પ્રકાશભાઈ આ બધું ભાડાથી પહેરીને આજે આવ્યો હતો અને પચીસ પચીસ છોકરીઓ જોઈ ત્યારે અહીંયા આપણે દેવરાસન ગામે મેળ પડ્યો આજે.
અચ્છા.
એટલે અમારા મેહુલસિંહ પરણવા માટે આવ્યો અને અનવર સાહેબ, ઓ અનવર સાહેબ, આપ તો તમારા કામ કેટલા, હે? આ તો બધા કામ કરવા પડે પટ્ટાવાળા.